કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
કચ્છના જ્ઞાતીય ઇતિહાસમાં કદાચ પ્રથમવાર ઘટના બની રહી છે કે કોઈ એક પરિવારે સુડતાલીસ એકરના વિશાળ સંકુલ અને એ સંકુલમાં બાર જેટલી ઇમારતો બાંધી સમાજને અર્પણ કરી હોય. ત્રિદિવસીય મહોત્સવ, હજારો બિન કચ્છી વતન પધાર્યા છે. રવિવારે મેગા મેડિકલ કેમ્પ યોજાશે. સમાજના દાનવીર પરિવાર વતન આવ્યો છે. યુવા ઉદ્યોગપતિ હસમુખભાઈ ભુડિયા પ્રેરણા સ્ત્રોત છે. કચ્છી લેવા પટેલ સમાજ દ્વારા ચાલુ વર્ષના અંતિમ ત્રણ દિવસ મોટા ઉત્સવનું વિશિષ્ટ આયોજન કરાયું છે. પ્રસંગ છે ભુજ હરિપર ટપકેશ્વરી રોડ સ્થિત સુડતાલીસ એકરના શૈક્ષણિક સંકુલને લોકાર્પિત કરવાનો. મૂળ કચ્છ ફોટડી, હાલે મોમ્બાસા સ્થિત ભુડિયા પરિવારના રતનબેન કેશવલાલ ભુડિયા, વેલીબેન કાનજીભાઈ ભુડિયાએ જંગી ખર્ચે જુદી જુદી બાર બિલ્ડિંગ બંધાવી સમાજની દીકરી દીકરાના ભવિષ્ય માટે સમર્પિત કરી છે. આ પ્રસંગે દાતા પરિવારના મોભી હસમુખભાઈ કાનજીભાઈ ભુડિયા છ વર્ષ પછી માદરે વતન કચ્છ આવી રહ્યા છે. આયોજન કચ્છી લેવા પટેલ સમાજ ભુજ, કચ્છી લેવા પટેલ Education and Medical Trust, Kutchi Leva Patel યુવક સંઘ એમ ત્રણેય પાંખ દ્વારા થયું છે. ચોવીસીના ગામે ગામની કમિટી બનાવાઈ છે. વિશાળ ખુલ્લી જગ્યામાં એક બાઉન્ડ્રીમાં પાણીનો ટાંકો, મેદાન, વૃક્ષો, જળ સંચયની સુવિધાઓ કરાઈ છે. વિશાળ પહોળા રસ્તા ધરાવતું આખું સંકુલ કેમેરાની ત્રીજી આંખ હેઠળ છે. અહીં ભવિષ્યમાં એથ્લેટિક્સના વિવિધ મેદાનો બનાવાશે, તેની તૈયારી, નકશા વગેરે કરાયા છે. એક સાથે બે હજાર દીકરીઓ અહીં અભ્યાસ કરી શકશે. આ સંકુલમાં નર્સિંગ કોલેજ, નીટ જીના વર્ગો ચાલી રહ્યા છે. કચ્છી લેવા પટેલ જ્ઞાતિના ઇતિહાસમાં શિક્ષણનું આટલું વિશાળ સંકુલ બીજું કોઈ નથી. પ્રથમ સત્રના અધ્યક્ષ ગોપાલભાઈ ગોરસિયા, દ્વિતીય સત્રના અધ્યક્ષ વેલજીભાઈ પિંડોરિયા રહેશે. સાંસદ વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસના બપોરે ઉપસ્થિત રહેશે. આ ઉત્સવ સંદર્ભે મોમ્બાસાના બુડિયા પરિવાર દ્વારા રોગમુક્ત કચ્છ અભિયાન હેઠળ રવિવાર તારીખ ચોવીસ બાર બે હજાર ત્રેવીસના સવારે સાડા સાતથી અઢી દરમિયાન યોજાશે, જેમાં ભુજની લેવા પટેલ અને કે કે પટેલ હોસ્પિટલમાં થતી તમામ સારવાર, સર્જરી કરી આપવામાં આવશે.
અ, આવતી ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ ડિસેમ્બરે આ કચ્છી લેવા પટેલ સમાજ અસ્મિતા પર્વ ઉજવવા જઈ રહ્યો છે. અસ્મિતા પર્વ ઉજવવાના બે કારણો છે કે આપણે જે અત્યારે જગ્યા પર બેઠા છીએ એ સરદાર પટેલ વિદ્યા સંકુલ છે.
આ સંકુલની સ્થાપના ઓગણીસો અઠ્ઠાણું એટલે કે પચીસ વર્ષ પહેલાં સ્થાપના થઈ. આ કુમાર કેળવણીનું કેન્દ્ર છે, જેમાં માતૃશ્રી આરડી વરસાણી કુમાર વિદ્યાલય, શ્રી કચ્છી લેવા પટેલ કુમાર વિદ્યાધામ, ધનભાઈ પ્રેમજી ગાંગજી ભુડિયા કોમ્યુનિટી હોલ અને લાલજી રૂડા પિંડોલિયા રમતગમત સંકુલ જે આવેલું છે. તો આજે આ ભવ્ય માળખું જે સમાજે બનાવ્યું એની ખૂબ મોટી જે સિદ્ધિઓ છે, સફળતાઓ છે, એનો આનંદ ને ઉમંગ છે. તો એના રજત જયંતિ ઉજવણીનો આ કાર્યક્રમ છે. આ એક હેતુ છે. બીજો હેતુ કે અમારી દીકરીઓની જે સંસ્થા જે આજથી પાંત્રીસ વર્ષ પહેલાં જે સ્થાપના થઈ છે એ જગ્યાની ફેરબદલી કરી અમારા જે દાતા છે સમાજના એકલવી દાતાએ જે આખું જે સંકુલ જે બનાવી આપ્યું, એમાં આપણે કહીએ તો માતૃશ્રી મેઘભાઈ પ્રેમજી જેઠા, પ્રેમજી જેઠા ભુડિયા, કેશવલાલભાઈ કાનજી ભુડિયા, કાનજી પ્રેમજી ભુડિયા અને અરવિંદભાઈ કાનજી ભુડિયાની સ્મૃતિમાં આ પરિવારે સમગ્ર કન્યાનું જે સંકુલ છે બનાવી આપ્યું છે. કન્યા રતનધામ અને સુરત શિક્ષણધામ નામે ટપકેશ્વરી રોડ મધ્યે એમનું જે નિર્માણ થયું છે, એનો જે એમાં એ કાર્યનીમાં આપણે જોશો તો નર્સિંગ જે કોલેજ છે, પછી જ્ઞાનવેલી સ્કૂલ છે, દીકરીઓ માટેની કન્યા વિદ્યા મંદિર સ્કૂલ છે, એમનું છાત્રાલય છે, હોલ છે, ભોજનાલય છે. હવે જે આધુનિક માળખું જે બનાવ્યું છે એમનું જે લોકાર્પણનો કાર્યક્રમ છે એ ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ દરમિયાન કરવાનું આયોજન છે. જી, લગભગ અંદાજિત આપણે એમ કહીએ કે પચાસેક કરોડના ખર્ચે જે આખું જે ભવ્ય સંકુલ છે એ બનાવ્યું છે અને એમાં હજુ ઘણા બધા વિકાસના કામો બાકી છે. એમાં સમજી લો કે અતિ આધુનિક રમતગમતનું સંકુલ, સિન્થેટિક મેદાનો, ઇન્ડોર સાથેના મેદાનો છે, એ ભવ્ય મેદાનો જે કચ્છનું એક નજરાણું હશે એ હજુ ભેટ થવાનું બાકી છે. આજે કાર્યક્રમના ઉદ્દેશ્યને ધ્યાનમાં રાખીને આ પરિવારે જે એમએમપીજી હોસ્પિટલના જે અમારા દાતા ટ્રસ્ટી છે, નામકરણ દાતા ટ્રસ્ટી, એ સેવાભાવથી વરાયેલા છે. એમનું ખૂબ મોટું અમારા સમાજમાં, દેશ વિદેશમાં યોગદાન છે. એમની લાગણી છે કે આ ભવ્ય કાર્યક્રમ થઈ રહ્યો છે એની આ સ્મૃતિ યાદમાં, એમના પરિવારના યાદમાં કચ્છના તમામ જે લોકો છે એને રોગમુક્ત કરવા છે. વર્તમાનમાં કોઈ પણ એવી રોગે કરીને કોઈ તકલીફ હોય તો એનું નિદાન અને સારવાર માટે સંસ્થા તૈયાર છે. આમાં જે મુખ્ય બાબત છે, કે કે પટેલ હોસ્પિટલ અને એમએમપીજી હોસ્પિટલ માટે જે કંઈ સેવા સવલતો ઉપલબ્ધ છે એને ધ્યાનમાં રાખીને કચ્છના તમામ દર્દીઓની આમાં સારવાર થવાની છે. વધુમાં વધુ લોકો લાભ લે એના માટે ખૂબ પત્રિકાઓનું, લગભગ એક લાખ પત્રિકાઓનું જે આ બધી વિગતો સાથે કયા રોગ, કયા ડૉક્ટર વગેરે આવવાના છે એનું ધ્યાનમાં રાખીને પત્રિકાનું વિતરણ થયું છે અને ખૂબ પ્રચાર થયો છે. મોટા બેનર્સ વગેરે લગાવવામાં આવ્યા છે અને આપ સૌ પણ આ કાર્યક્રમના હિસ્સો છો અને આપના માધ્યમથી તમામ કચ્છના લોકો સુધી આ માહિતી પહોંચે અને વધુમાં વધુ લોકો આવે એવો દાતાઓનો ભાવ છે કે આમાં કોઈ સેવામાં કોઈ બાંધછોડ આપણે નથી કરવાની. ગમે એટલા કચ્છના લોકો આવે એને આપણે ખૂબ આ રીતે સેવા કરવાની છે અને સવારે આઠ વાગે જ આ કેમ્પની શરૂઆત થઈ જશે અને દાતા પરિવાર દ્વારા આ આનું ઉદ્ઘાટન થશે કેમ્પનું અને બપોરે જે આવનાર દરેક પેશન્ટને, લાભાર્થીને બપોરનું ભોજન પણ આપવામાં આવશે. તો દર્દીને નામ નોંધવા માટે એક વિનંતી છે કે એનું પ્રોપર વ્યવસ્થા થાય એટલું રજિસ્ટ્રેશન છે એ સ્થળ ઉપર આવીને જ આપણે કરવાનું રહેશે અને ડૉક્ટર એમનું નિદાન કરે ત્યાર પછી જ એમના ક્રમ પ્રમાણે આયોજનબદ્ધ રીતે હોસ્પિટલમાં એમને સારવાર આપવામાં આવશે.
Bureau report, Kabir news, Kutch.